જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. આજે આપણા બ્લોગનો બીજો દિવસ છે. આજે હું તમને આ બ્લોગમાં કંઈક નવીન વસ્તુની વાત કરશું આપણે અને નવીન દેખાડીશ. આજે આપણે ટમેટાની ખેતીની વાત કરીશું અને આ ઉનાળામાં ટમેટાની કેવી રીતે સફળ ખેતી થાય એના વિશે જણાવીશ. આજે દસ તારીખ છે, ચોથો મહિનો અને ગુરુવાર, ત્યારનો વીડિયો શૂટ કરેલો છે. તમને ટમેટાની સંપૂર્ણ સફળ ખેતીની વાત કરીશ. આ ઉનાળામાં ટમેટા કઈ રીતે ઉત્પાદન લઈ શકાય અને કેવી રીતના બનાવવામાં આવે છે. આપણે ફાઇનલી વાડીએ જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં છીએ. આપણી વાડી બહુ દૂર નથી, બસ તૈયારી જ છે. આ આપણા વીડિયો અને જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહો અને કોમેન્ટ કરો, તમને આગળ માહિતી આપતો રહીશ. આપણે ફાઇનલી નેટ હાઉસે પહોંચી ગયા છીએ. નેટ હાઉસમાં ટમેટાનું પ્લાન્ટેશન કરેલું છે અને નેટ હાઉસમાં જવા માટે બે દ્વાર હોય છે, તે બે દ્વાર ટપી અને પછી જ આપણે જઈ શકીએ છીએ. ફાઇનલી આપણે આવી ગયા છીએ. આ એમનો પ્રથમ દરવાજો છે. પ્રથમ દરવાજો ખોલતાની સાથે જ આપણે એક કેબિન આવે છે. કેબિનને પાસ આઉટ થ્રુ કરી અને ત્યારબાદ બીજો દરવાજો આવે છે. આપણે બીજો દરવાજો ખોલ્યો એટલે તરત જ ભરાવદાર રસદાર ટમેટા નજરે ચડી ગયા. જો આ પાંચ જબલા તો ઓલરેડી ભરાઈ જ ગયા છે અને ટમેટા કેવા છે એ તમને હાથમાં લઈને દેખાડું. જો એમની સાઈઝ, કલર, ચમક અને એક પણ ટમેટું ઈયળના ડંખવાળું કે રોગગ્રસ્ત કાંઈ પણ નથી. જો કેવા સરસ ટમેટાના પ્લાન્ટ ઊભા છે, તમે જોઈ શકો છો. મારે બોલવું એના કરતાં તમે જુઓ એમાં વધારે મજા છે. જો કેવું ફ્રૂટિંગ લાગેલું છે ટમેટામાં, એક વખત તમે જુઓ તો તમને પણ ખ્યાલ આવશે કે આ ઉનાળામાં આ તડકામાં ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાં કેવી રીતના ટમેટા છે. આ છોડવો જુઓ, આમાં કેટલા ટમેટા છે તમે ગણી શકો છો. પાંચ સાત નીચે છે, પાંચ અહીંયા છે, પાંચ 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 આમ કરીને આમ ઝુમખા ઝુમખામાં ટમેટા લાગેલા છે. લગભગ પાંત્રીસથી ચાલીસની આજુબાજુ ટમેટા લાગેલા છે આ એક છોડમાં જ. તો તમે વિચાર કરી શકો છો આમાં ઉત્પાદન કેટલું આવે અને કેટલા ટમેટા થશે. આપણે વિડીયોના અંતે આના વિશે આપણે ચર્ચા કરીશું. જો કેવા ટમેટા લાગેલા છે સરસ મજાના, તમે જોઈ શકો છો પ્લાન્ટમાં. અને આખું આપણું આ નેટ હાઉસ જોઈ શકો છો, ખૂબ વ્યવસ્થા સારી છે. અને જો આ થેલા ભરાય અને ભાઈ આવી રહ્યા છે. હવે આ પહેલું હાર્વેસ્ટિંગ છે આપણું, પ્રથમ હાર્વેસ્ટિંગ છે ટમેટાનું. અને જોઈએ છીએ હવે આમાં કેટલા કેજી નીકળે છે પ્રથમ હાર્વેસ્ટિંગમાં. તો આ વિડીયોમાં બન્યા રહ્યો, હું તમને આગળ વાત કરીશ. જો ટમેટાની સાઇઝ, કલર, ચમક અને તમે અત્યારે જોઈ રહ્યો કે ટમેટાનો પ્લાન્ટ એકદમ સ્વસ્થ છે, કોઈ પણ રોગ વગરનો, કાંઈ પણ જીવાત કે ઈયળ કે કોઈ પણ વસ્તુ નથી. જો પાંદડા ઉપરથી તમને ખ્યાલ આવે, વધુ ખ્યાલ આવશે કે કોઈ પણ પ્રકારની આમાં કંઈ રોગ નથી અને સ્વસ્થ છોડ ઊભો છે, એટલે જ આવું ઉત્પાદન છે. સો ટકા આમાં મહેનત બોલી રહી છે, મહેનત વગર કંઈ શક્ય જ નથી. જો કેવા ટમેટા રૂમે ઝૂમે લાગેલા છે, એકવાર જુઓ તો આમ મન આનંદિત થઈ જાય છે. અને તમારે જોવા હોય ટમેટા અને ફાર્મની વિઝિટ લેવી હોય તો કોમેન્ટ કરો, તમને એડ્રેસ મળી જશે, લોકેશન મળી જશે. તમે એક વખત વિઝિટ કરી શકો છો અને વિઝિટ કરવા જેવી છે, તમારી અનુકૂળતાએ તમે વિઝિટ કરી શકો છો. હવે આ આખા નેટ હાઉસનો વ્યૂ છે, તમને બતાવી દઉં. દોરાથી એકદમ સચોટ અને વ્યવસ્થાથી ગોઠવેલા છે. આપણે આવી ગયા છીએ અને ટમેટા ન ખાય આવા ભરાવદાર જોઈને તો મન ન થાય તો તો નકામું જ છે. આપણે ટમેટું લઈ લીધું ફાઇનલી અને માંડ્યા છીએ ખાવા, પણ ટમેટાનો સ્વાદ એટલે વાત જ જવા દ્યો એવો. આપણે શોપ ઉપરથી ટમેટા લ્યો અને વાડીના ટમેટા લ્યો, બંનેમાં હાથી ઘોડાનો ફરક છે. એકદમ મીઠા ખાટા અને આમ દેશી સ્વાદ છે ટમેટાનો, મજા જ અલગ છે. તમારે એકવાર ટમેટા ખાવા તો આવવા જ જોઈએ. આ કોઈ ઘાસ નથી, પરંતુ આ ઇંગ્લિશ બકાલું છે. આપણે જેમ મેથી કોથમીર ખાઈએ છીએ તેમ પણ આ એક પ્રકારનું વેજીટેબલ છે ઇંગ્લિશ. જો કોઈને નામ આવડતું હોય તો કોમેન્ટ કરો, નહીં તો આગળ આના ઉપર પણ વીડિયો બનાવવામાં આવશે. જુઓ તમે, હવે આમાં મલ્ચિંગ કરેલું છે અને આ દેશી ટમેટાની સાઈઝ કેવા ટમેટા છે તમે એકદમ જોઈ શકો છો. ટમેટા કેવા લાગેલા છે. આ ફાર્મસન કંપનીના ટમેટા છે અને આગળ બતાવવા એમાં સિજેન્ટાના છે, સાડા પાંચ છ ફૂટની હાઇટ છે. આ આપણી ટપકના નળિયું રાખેલી છે વ્યવસ્થા માટે, કદાચ જરૂર પડે તો લગાવવી પડે, પરંતુ કાંઈ જરૂર નથી અત્યારે. અને સ્પ્રિંકલ પણ રાખેલા છે, પણ અત્યારે કાંઈ એની જરૂર ના પડી એટલે વ્યવસ્થામાં પડ્યા છે. હોકી એરિયા છે એમાં પડે છે. આપણે બધું જ પાણી ફિલ્ટર દ્વારા આપીએ છીએ, ફિલ્ટર વગર કાંઈ નથી આપતા. ટીડીએસ મેન્ટેન કરીને બધું આપવામાં આવે છે અને ખાતર પણ અહીંથી જ આપવામાં આવે છે. જો ડબલ નળી કરીને ટપક આપવામાં આવેલ છે, જેથી પાણી પૂરતું મળી રહે. અને આખા પ્લોટમાં આપણે મલ્ચિંગ કરેલું છે, વ્હાઇટ મલ્ચિંગ. જો તમને બતાવી દઉં, તેમની જાડાઈ અને બધું જ વ્યવસ્થિત છે. નીચે પ્લાન્ટમાં હૂક મારેલા છે, જેથી છોડને નુકસાન ન થાય. અને જો આવી રીતના દોરા બાંધેલા છે, ઉપર વાયર કરી અને જે હૂકમાં જે પ્રકારના હૂક હોય છે એમાં દોરા બાંધેલા હોય છે. જુઓ તમે કેવી કામગીરી છે, સચોટ અને ખૂબ મહેનત અને સફળ ખેતી છે. તમે જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલમાં બન્યા રહો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કર્યા વગર જાતા નહીં. ધન્યવાદ.